Association of Physician of Rajkot દ્વારા સૌરાષ્ટ્ર કચ્છના ફિઝિશિયનો માટે આગામી તારીખ 19 અને 20 એપ્રિલ એમ 2 દિવસ માટે અગત્યની કોન્ફરન્સ એપીઆર કોન 2025 રાજકોટમાં રીજન્સી લગુન હોટલમાં આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સમાં દેશભરના વિવિધ રોગના નિષ્ણાંત તબીબો દ્વારા મેડિકલ ક્ષેત્રે થયેલ અદ્યતન સારવાર પદ્ધતિઓ વિશે માર્ગદર્શન આપવામાં આવશે. કોન્ફરન્સમાં સૌરાષ્ટ્ર કચ્છના 600થી વધુ ફિઝિશિયન ભાગ લેશે. અબતક મીડિયાની મુલાકાતે આવેલા ફિઝિશિયન એસોસિએશનના સભ્યોએ માહિતી પૂરી પાડી હતી.
Association of Physician of Rajkot academic activity કરે છે. વી ડિસાઇડેડ કે એવરી 2 યર્સ અમે કોન્ફરન્સ કરશું, બરાબર? કોન્ફરન્સ એ અપબ્રિંગિંગ ઓફ the knowledge. Saurashtra કચ્છના જેટલા ડૉક્ટરો છે એ ડૉક્ટરોનું નવી લેટેસ્ટ ટેકનોલોજી સાથે અને ડિફિકલ્ટ કેસો સાથેનું ઇન્ટરેક્શન વધે એના માટેની આ કોન્ફરન્સ કરતા હોઈએ છીએ અમે. અને આ વખતે આ થર્ડ કોન્ફરન્સ છે, જેની અંદર સિરીઝમાં થર્ડ, ત્રીજી કોન્ફરન્સ છે, જેની અંદર 600+ ડૉક્ટરો સૌરાષ્ટ્ર કચ્છમાંથી અટેન્ડ કરવાના છે નોલેજ માટે. અને આ નોલેજ માટે જે ડૉક્ટર આવવાના છે એ ઓલ ઓવર ઇન્ડિયાથી આવવાના છે. અને એમ્સ દિલ્હીથી ડૉક્ટર છે, પછી કોકિલાબેન અંબાણીથી બોમ્બેથી છે, એચએન રિલાયન્સથી છે, રોહતકથી છે પીજીઆઈ. તો આ બધા લીડિંગ ડૉક્ટરો નોલેજ આપવાના છે અને ઇન્ટરેક્શન કરવાના છે કે ફિલ્ડમાં નવું નવું શું એડવાન્સમેન્ટ આવી રહ્યું છે, નવી ટેકનોલોજી શું આવી રહી છે અને ડિફિકલ્ટ કેસીસને કઈ રીતે મેનેજ કરવા. અને આ વખતે ખાસ અમે ભાર આપ્યો છે. તમે હમણાં છેલ્લા એક દોઢ મહિના જોશો કે મેટરનલ મોર્ટાલિટી વિશે ખૂબ અવેરનેસ લોકોમાં ક્રિએટ કરવામાં આવી રહી છે. જે એચએન રિલાયન્સના ડૉક્ટર છે, જે મેઇન ડૉક્ટર, બરોબર, એ એના ઉપર લેવાના છે કે આપણે મેટરનલ મોર્ટાલિટીમાં કોમ્પ્લિકેટેડ કેસીસને કઈ રીતે મેનેજ કરી શકીએ, મોર્ટાલિટી કઈ રીતે ઘટાડી શકીએ. દિલ્હી એમ્સથી જે ડૉક્ટર આવવાના છે એ ખાસ ટોપિક એવો લેવાના છે કે આપણે ઓબેસિટીને કઈ રીતને ઓછી કરી શકીએ, નવી નવી શું ટ્રીટમેન્ટ ઓબેસિટી માટે આવી રહી છે, કારણ કે એ આપણું મોટી સમસ્યા છે. આ સિવાય લેટેસ્ટ એડવાન્સમેન્ટ હૃદય રોગના લેવલે, ડાયાબિટીસ લેવલે જે એડવાન્સમેન્ટ હોય, ન્યુરોલોજી લેવલે જે એડવાન્સમેન્ટ હોય, રૂમેટોલોજી લેવલે જે એડવાન્સમેન્ટ હોય, ઇન્ફેક્શન ડિસીઝ લેવલે જે એડવાન્સમેન્ટ હોય, આ બધાના ટોપિક અમે આવરી લીધા છે. અને 2 દિવસની કોન્ફરન્સ છે, 19 અને 20, 2 દિવસ રિજન્સી લગુનમાં બધા 600 ડૉક્ટરો રાજકોટમાંથી એ અટેન્ડ કરશે. ડેફિનેટલી, એટલે હોર્મોન્સની આપણે ગણીએ ને તો 20-25%, 30% કેસમાં હોર્મોન્સ થઈ છે, પણ 70% રહેણી કરણી બી છે આપણી. પણ આજે લોકોમાં અવેરનેસ આવે છે, મહેનત કરે છે, તોય ઘણી બધી વાર જોઈએ એવું વજન ઘટતું નથી. તો એમાં મેડિકલ સાયન્સ, એલોપેથિક ડૉક્ટર ક્યાં હેલ્પ કરી શકે એને સ્પીડઅપ કરવામાં વેઇટ લોસ, જેથી એક લેવલ વેઇટ લોસ આવ્યા પછી એને બી પોતાની હિંમત રહે કે મારું વજન ઘટે છે, એક્સરસાઇઝ, ડાયટ કંટ્રોલ, એમાં એ મોટિવેટ થાય. અમે શું જોઈએ છીએ કે આજે બધી મહેનત કર્યા પછી અમુક લેવલથી વજન ના ઘટે ને પછી ફ્રસ્ટ્રેટ થઈ જાય છે ને બધું છોડી દે છે. તો એમાં આ બધી દવાઓ હેલ્પ કરે છે. હવે જે નવી દવાઓ આવી રહી છે એ, એટલે એક વેઇટ લોસ મળે. આજે એવરેજ 7થી 12 કિલો વેઇટ લોસ એ હેલ્પથી કરી શકે છે. એટલું વેઇટ લોસ થઈ ગયું એટલે એને કોન્ફિડન્સ આવી જાય, મારો વેઇટ લોસ થાય છે, પછી એ લાઈફસ્ટાઈલ મોડિફિકેશન કન્ટિન્યુ કરી શકે.
Association of Physician of Rajkot તરફથી એક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સ સૌરાષ્ટ્ર કચ્છના બધા જ ફિઝિશિયનોના નોલેજ અપગ્રેડેશન માટે, એડવાન્સમેન્ટ માટે આયોજન કરવામાં આવી રહ્યું છે. કોન્ફરન્સ 19 અને 20 તારીખે, આ શનિ અને રવિવારે છે, રીજન્સી લાગુનમાં. આ કોન્ફરન્સમાં નોલેજ આપવા માટે જે ડૉક્ટરો આવી રહ્યા છે એ દેશની વિવિધ સંસ્થાઓમાંથી આવી રહ્યા છે. જેમ નામ આપું તો દિલ્હી એમ્સથી ડૉક્ટર આવી રહ્યા છે, બોમ્બે એચએન રિલાયન્સમાંથી, બોમ્બે કોકિલાબેન અંબાણી હોસ્પિટલમાંથી, રોહતકની હોસ્પિટલમાંથી, કોઇમ્બતુરની હોસ્પિટલમાંથી, એપોલો હોસ્પિટલમાંથી ડૉક્ટરો આવી રહ્યા છે અને તે 2 દિવસ માટે અહીંના જે 600 ફિઝિશિયનો છે એને અલગ અલગ વસ્તુઓ માટેનું નોલેજ આપશે, અલગ અલગ વિષયો પર નોલેજ આપશે. આ વિષયો જે અમે આવરી લેવાના છીએ એની અંદર ખાસ કરીને અત્યારની જે મેદસ્વીતા છે એને કઈ રીતના ઓછી કરવી, એમાં મેડિકલ સાયન્સ કે હેલ્પ કરી શકે એમ છે. અત્યારે આપણો બર્નિંગ ઇસ્યુ છે કે મેટર્નલ મોર્ટાલિટી ખૂબ વધારે છે, તો એને આપણે કઈ રીતના ઓછું થઈ શકે? ક્રિટિકલ મેટર્નલ હોય, જે માઓ ક્રિટિકલ હોય, ઓબ્સ્ટેટ્રિક ક્રિટિકલ હિસ્ટ્રી હોય, એમને કઈ રીતને ઓછી કરીને એમને કઈ રીતને બચાવી, એના ઉપર નોલેજ આપવાના છે. આ સિવાય દરેક વિષયો, મગજથી લઈ ઇન્ફેક્શન રિલેટેડ, ફેફસા રિલેટેડ, હૃદય રિલેટેડ, પેટ રિલેટેડ, આંતરડા રિલેટેડ અને એન્ડોક્રાઇન, રૂમેટોલોજી, આ બધાનું જ આવરી લેવાના છીએ અને આ બધા નોલેજ માટે અમે ડિસ્કશન કરવાના છીએ. 600+ ડૉક્ટરો જોડાવાના છે. અત્યારે 600 રજિસ્ટ્રેશન છે અમારી પાસે, એટલે 600 ડૉક્ટરો તો ઓલરેડી એ આમાં પાર્ટિસિપેટ કરી ચૂક્યા છે અને કોન્ફરન્સના દિવસે હજી અમે એવું એક્સપેક્ટ કરીએ છીએ કે 15થી 20% બીજા ડૉક્ટરો સ્પોટમાં જોઈન થશે.